તો એકદમ સ્ટ્રોંગ સોડા પણ આવે છે એમાં. જે લોકો આ લોકો ટેસ્ટ કર્યા હશે એ લોકોને ખબર જ હશે. આવે છે, દેખો ઉભરો જોવો તમે, માથે તમને દેખાતો જ હશે આપણે જીરામાં. હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? તો આપણો આજે બ્લોગ નથી, પણ જે આપણી શોપ છે એનો ટૂર છે. તો આપણે એક કોમેન્ટ પણ મળેલી હતી કે તમારા શોપની એક ટૂર કરાવો. તો એ કોમેન્ટ અનુસાર આપણે મારો શોપ છે એની હું તમને ટૂર કરાવી દઉં. તો અત્યારે ફાઇનલી હું ત્યાં મારી શોપ ઉપર જ છું. ઘણા દિવસ પછી આપણે ઠંડીમાં શોપ બંધ હતી, હવે ફાઇનલી ચાલુ કરી દીધી છે. તો જુઓ આપણી પાછળ જે દેખાય છે એ મારી શોપ છે. તો ફાઇનલી એનું લોકેશન શું છે એ હું તમને શેર કરી દઉં. આ જો માંડવી ભુજ હાઈવે, દહીસરા ગામમાં જે મેન હાઈવે છે માંડવી ભુજ હાઈવે, આ ભુજવાળો રસ્તો છે અને સામે બિલકુલ વડવાડા ટી હાઉસ છે, એની બિલકુલ સામે મારી શોપ છે. તો ફાઇનલી જે લોકોને ખબર ન હોય આ વડવાડા ટી હાઉસનું લોકેશન તો બધા જાણતા જ હશે, એ બહુ ફેમસ છે ચાય. તો એની બિલકુલ સામે મારી શોપ છે. અને આ જે હાઈવે છે એ તમને બતાવી દઉં, ભુજવાળો દહીસરા ગામમાંથી જે ભુજ રસ્તો જાય છે એ હાઈવે ઉપર જ આપણી શોપ છે. તો જુઓ આ રહી મારી શોપ. તો તમને પાણીના બોટલ, ગુલ્ફી, આઈસ્ક્રીમ, બાલાજીની નમકીન અને હેવમોરની આઈસ્ક્રીમ, સાથે સાથે ઘણું બધું છે. શું શું છે એ હું તમને બતાવી દઉં. અને આ પણ છે જે ના આપણે ખાઈ શકીએ એવી વસ્તુ, જે લોકો ખાતા હોય એના માટે આપણે રાખવી પડે. તો જો આપણી પાસે ગોકુલ, ગોપાલ, બાલાજી, તમામે તમામ પ્રકારની નમકીન પણ છે આપણી પાસે. અને આ આપણો આઈસ્ક્રીમનો ફ્રીજ છે. તો આ જો આપણી પાસે આઈસ્ક્રીમ, કોન, ગુલ્ફી અને એ પણ છે. આ બાજુ આઈસ્ક્રીમ છે એ પણ જુઓ.
ત્યાં આપણું ફાઇનલી સોડાનું મશીન છે. જે લોકો પીધું હશે એને ખ્યાલ જ હશે. આપણે એકદમ ઓથેન્ટિક પ્યોર ખાંડમાંથી આપણે સોડા બનાવીએ છીએ અને આપણો ટેસ્ટ પણ બધા કરતાં અલગ છે. કોઈ પણ જાતની સેકરીન કે એ બધું આપણે નાખતા નથી, એટલે એનો એકદમ ટેસ્ટ પણ અલગ છે. આપણે સૌથી વધારે ફ્લેવર હાલતો હોય તો જીરા મસાલા છે, એની સાથે લીંબુ પાણી છે અને ફેન્ટા છે, બ્લુબેરી છે, કાચી કેરી છે, લીચી છે, ઘણા બધા ફ્લેવર છે. તમને સોડા પણ બહાર કાઢીને બતાવું કેવી રીતે મશીન ઓપરેટ થાય છે અને કેવી રીતે આપણે સોડા બધાને આપીએ છીએ એ પણ હું તમને બતાવી દઉં. તો ફાઇનલી જો આપણે એના ઢાંકણા પણ નીચે બંધ કરી દીધા છે કે કાંઈ બી અંદર જાય નહીં, એની માટે સેફ્ટી રહે. તો આપણે એ ઢાંકણું ખોલી અને સીધો આપણે ગ્લાસ ભરી શકીએ છીએ. તો આવી રીતે આપણે સોડા ભરી શકીએ. તો અત્યારે હું જીરા મસાલા ભરું છું. તો એકદમ સ્ટ્રોંગ સોડા પણ આવે છે એમાં. જે લોકો આ લોકો ટેસ્ટ કર્યા હશે એ લોકોને ખબર જ હશે. તો આ જો આવી રીતના જીરા મસાલા આપણો આખો ભરાઈ ગયો છે. એની અંદર આપણે મસાલો જોઈતો હોય તો મસાલો પણ મૂકેલો છે. તો આ જો આપણો ફાઇનલી મસાલો આપણે અંદર જીરામાં નાખી અને એનો ટેસ્ટ એકદમ બેસ્ટ આવશે. જે લોકલ તમે જીરા મસાલા પીવો છો એના કરતાં પણ બેસ્ટ આપણો ટેસ્ટ થાય છે જીરાનો. તો આવી રીતના મસાલો નાખી અને એકદમ સ્ટ્રોંગ સોડા આપણે પીરસીએ છીએ અને બહુ મસ્તીની સોડા તૈયાર થાય છે. જુઓ તમે આમાં ગ્લાસની અંદર જોશો એટલે તમને ખ્યાલ આવી જશે, અંદર બબલ દેખાતા જ હશે અને ઉભરો પણ બહુ સારો આવે છે. ઉભરો જુઓ તમે માથે તમને દેખાતો જ હશે આપણે જીરા મસાલામાં. એવી રીતે દરેક સોડામાં જે લોકો જેવી ડિમાન્ડ કરે એવો આપણે એને સોડા આપીએ છીએ. મસાલો જોઈએ તો મસાલાની સાથે ને મસાલા વગર માત્ર 10 રૂપિયામાં જ આપણે ગ્લાસ આપીએ છીએ. બધી જગ્યાએ 15 ને 20 રૂપિયા લેવામાં આવે છે, આપણે 10 રૂપિયામાં જ ગ્લાસ હજી સેવ કરીએ છીએ બધાને. અને સાથે સાથે જનરલ કોલ્ડ ડ્રિંક્સ પણ છે આપણી પાસે, રેડબુલ, માઝા, થમ્સઅપ, પાણીની બોટલ, સરસ મજાના લીંબુ પણ મૂકેલા છે, જે આપણે લીંબુ પાણી પણ બનાવીને પીવડાવીએ છીએ. અને લોકલ આઇટમ પણ છે અને બ્રાન્ડ આઇટમ પણ છે સાથે સાથે. તો ફાઇનલી જે અનુસાર કોમેન્ટ આવી હતી એ અનુસાર મેં તમને મારા શોપનો ટૂર કરાવ્યો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને બતાવજો, લાઈક કરજો આ વિડીયાને અને શેર કરજો બધાની પાસે, એટલે કે કોઈ પણ આ રસ્તા ઉપરથી નીકળે તો એને ખ્યાલ આવે. ઘણા બધા ફોન કરીને પૂછતા હોય છે કે શોપ ક્યાં છે, તો એના માટે આ લોકેશન મેં તમને શેર કરી દીધું છે. તો અહીંયા ફાઇનલી મારી શોપ છે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયામાં. આ વિડીયો તમને કેવો લાગ્યો અને શોપ ટૂર કેવો લાગ્યો, શોપ કેવી લાગી એ કોમેન્ટ કરીને બતાવજો. તો ફાઇનલી મળીએ બીજા વ્લોગમાં.